વિડીયોની અંદર સ્વીફ્ટ કાર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયોના અપડેટ સૌપ્રથમ તમને મળી જાય. સ્વીફ્ટ ગાડી વેચવાની છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. યોગેશભાઈને આ સ્વીફ્ટ ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. ગાડી છે સ્વીફ્ટ વીડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલની આ ગાડી છે. ગાડી તમને સીએનજીમાં પણ જોવા મળશે, સીએનજી પણ ચાલુ છે ગાડીની અંદર. અને આ ગાડી માત્ર તોતેર હજાર કિલોમીટર જ ચાલેલી છે, પીયુસી ચાલુ છે, ચારે ચાર ટાયર કમ્પ્લીટ સારા કન્ડિશનમાં, બેટરી નવી છે, કંપની કન્ડિશનમાં ગાડી અને ફૂલ એસેસરી જોવા મળશે. અને ફોર્થ ઓનર, ચોથા ઓનર છે યોગેશભાઈ આ ગાડીના. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં યોગેશભાઈનો કોન્ટેક કરજો. યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો યોગેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી કિંમત તમે યોગેશભાઈનો અથવા કિશોરભાઈનો કોન્ટેક કરીને તમે લઈ શકશો. બધી માહિતી પણ આપી દેવામાં આવશે કિશોરભાઈ અથવા યોગેશભાઈ દ્વારા. હવે ગાડી તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને બાબરિયાધાર ગામે જોવા મળશે. કિશોરભાઈની ગાડી લેવી હોય, કિશોરભાઈ અથવા યોગેશભાઈની, તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈ નામ સત્તાણું બે છપ્પન વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.